નમસ્કાર ખેડૂત ભાઈઓ, આજે આ મારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આ જંગીરનું થ્રેસર આપણે ખેડૂત ભાઈને ત્યાં ઘરે પહોંચાડ્યું છે. ગામની વાત કરવામાં આવે તો ગામ હરિપર, તાલુકો કાલાવાડ, જિલ્લો જામનગર. ત્યાં પિકઅપ લઈને આપણે ખેડૂત ભાઈને ત્યાં ઘરે મશીનની ડિલિવરી આપી છે. તમે વિડીયોમાં જોઈ શકો છો. આપણે ખેડૂત ભાઈને પૂછ્યું કયું ગામ ને શું, કયું ગામ?
ગામ હરિપરભાઈ.
તાલુકો?
તાલુકો કાલાવાડ.
જિલ્લો?
જિલ્લો જામનગર.
હા, મશીન ક્યાંથી લીધું?
મશીન લીધું લીંબડીથી.
લીમડી.
Rajal agency.
Machine કેવું લાગ્યું તમને?
મશીન સારું.
અને કીધા ટાઈમે મશીન તમને મળી ગયું?
મળી ગયું.
હા. નમસ્કાર, તમે જોઈ શકો છો આજે આપણે તમે ખેડૂત ભાઈ હારે વાત કરાવી, કયું ગામ એ અને મશીન આપણે એમની ડિલિવરી આપી દીધી.
હવે નો આવે છે તો
હવે એ ખેડૂત ભાઈ ચલાવશે અને વિડીયો યુટ્યુબમાં આવશે એટલે આપણે અપલોડ કરીશું. જે કોઈ ખેડૂત ભાઈને મશીન લેવું હોય એ Rajal sales Agencyનો કોન્ટેક કરે. તેમનો નીચે નંબર આપેલો છે અને વિડીયોમાં બોલું 9924932725, બીજો નંબર 76982 16514. તે થ્રેસર ઉપર પણ લખેલો હોય, તમે એમાં વધુ માહિતી મેળવી શકો છો. કોઈ પણ ખેડૂત ભાઈને મશીન લેવું હોય કે મશીનના સ્પેર પાર્ટ લેવા હોય તે મળી જશે. નીચે વિડીયોની અંદર નંબર આપેલો, તેમાં કોન્ટેક્ટ કરી.